રાજકોટ લોહાણા મહાજન તારીખ 30/3/2025થી, એટલે કે આવતીકાલથી રવિવારથી 5/4/2025 શનિવાર સુધીનું પૂજ્ય જિજ્ઞેશ દાદાના વ્યાસાસને એક બહુ આપ જોઈ રહ્યા છો એક વિશાળ આયોજન કરી રહ્યું છે રાજકોટ લોહાણા મહાજન. રાજકોટમાં 3 વર્ષ પહેલા જે રીતે રામકથાનું આયોજન થયું હતું, એનાથી પણ સવિશેષ આયોજન શ્રીમદ્ ભાગવત સપ્તાહ અને 108 પોથીજીનું આ આયોજન છે. 108 પોથીજીના દર્શન થશે. સમય બપોરે 3 વાગે કથા સ્ટાર્ટ થશે, 7 વાગે સમાપન થશે અને 8, 7:30 વાગ્યાથી પાછળના ડોમમાં, એટલે કે નેક્સ્ટ ડોમમાં 2 ડોમ છોડીને ત્યાં પ્રસાદ ઘર છે, ત્યાં બધાને પ્રસાદ આપવામાં આવશે. રોજ રાત્રે પોસિબલ નથી, એટલે 31, પહેલી, બીજી અને ત્રીજી એમ 4 દિવસ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન છે. એ રાત્રે 9 વાગ્યાથી લઈ અને રાત્રે 11:30 સુધી આ કાર્યક્રમ ચાલુ રહેશે. રાજકોટની તમામ જનતાને, રાજકોટ લોહાણા મહાજન માત્ર આયોજક છે, રાજકોટની તમામ જ્ઞાતિને, સર્વ જ્ઞાતિને અમે આમંત્રણ આપીએ છીએ કે આ કથામાં આપ સૌ જોડાઓ, આપ સૌ રસપાન કરજો અને પ્રસાદ વ્યવસ્થા છે એમાં પણ વ્યવસ્થા સારી છે, એટલે પાસીસનું વિતરણ થઈ ચૂક્યું છે રાજકોટ લોહાણા મહાજનની કાર્યાલયથી અને રાજકોટ લોહાણા મહાજનની મુખ્ય ઓફિસથી. અત્યાર સુધીમાં ઘણા વીઆઈપી પાસોનું વિતરણ થઈ ગયું છે. હવે અમારી પાસે પાસની ઉપલબ્ધ નથી, માટે જે કોઈ આવે એને વહેલા તે પહેલાના ધોરણે બેઠક વ્યવસ્થા જાળવવાની રહેશે. તમામ બેઠક વ્યવસ્થા ખુરશી અને સોફાથી સજ્જ છે. આપ સૌ આવો અને ખૂબ કથાનો લાભ લ્યો એવું આપ સૌને પ્રાર્થના. 10 થી 12 હજાર લોકો અંદર વ્યવસ્થા કરી છે, એટલે 10 થી 12 હજાર લોકોને અમે સમાવેશ કરી શકીશું. જિજ્ઞેશ દાદાની કથા એકાદશી હોવાને કારણે એમને સવારથી વ્રત હતું, એ વ્રતના કારણે એમને કાંઈ લીધું નહોતું, એટલે થોડું સોડિયમ ઘટ્યું હોય એવું લાગ્યું ડોક્ટરોને અને એને પસીનો વળી ગયો હતો. હકીકતમાં લો બીપી હતું, કોઈ બીમારી છે નહીં, એકદમ સ્વસ્થ છે અને સ્વસ્થ રીતે આપણે ત્યાં આવે છે. જિજ્ઞેશ દાદા આપણે ત્યાં પધારશે સવારના અને સવારથી બપોરે 2 વાગે વિરાણી સ્કૂલથી વાજતે ગાજતે આપણે સરસ મજાની પોથી યાત્રા, 108 પોથી યાત્રા રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે લઈને આવશું.
ત્યારે અમારો અંદાજ 5,000 માણસો સમાય એવી અમે વ્યવસ્થા કરી હતી અને છેલ્લા અંતિમ દિવસોમાં અમે 7,000 થી 8,000 લોકોને ત્યાં સમાવેશ કર્યો. આ સિવાયના વિશેષ કાર્યક્રમમાં બીજા કોઈ જેમ જે આવરી લેવાના હોય બધા આવરી લીધા છે. 108 પોથીજીનું આવતીકાલે સવારે દેહ સુધીનો કાર્યક્રમ છે. એ પોથીજી જેને લખાવેલી છે એને લાગુ પડે છે. બપોરના પ્રોસેસન છે, ત્યારબાદ કથા છે, ત્યારબાદ ભોજન વ્યવસ્થા છે અને આવતીકાલે બીજો કોઈ અન્ય કાર્યક્રમ નથી. રાતનો 31 તારીખથી કાર્યક્રમ ચાલુ થશે. બધી તમામ વ્યવસ્થાઓ છે. તમામ વ્યવસ્થા 108 એમ્બ્યુલન્સ પણ કરી હશે, ફાયર બ્રિગેડની દરેક ટીમ ઊભી હશે અને કોઈ જાતની અવ્યવસ્થા ન થાય એટલે જાહેર જનતાનો ખૂબ સપોર્ટ મળે અને ખૂબ વ્યવસ્થિત રીતે ડિસિપ્લિનમાં લોકો આવે તો ખૂબ સારું. આજુબાજુના બે વિભાગો અમે એમના માટે ખાલી વેકન્ટ રાખેલા છે. જરૂર પડીએ એક રાત અમને મળશે ને, આજે ખબર પડી કે 10,000 12,000ની બદલે 15,000 માણસ થઈ ગયું, તો અમે બીજી 5,000ની વ્યવસ્થા તાબડતોબ રાતના સમયે ઊભી કરી અને આપ જ્યારે પાછા બપોરે આવશો ત્યારે 20,000નો ડોમ તૈયાર હશે. આપ કોઈ પણને પ્રજાલક્ષી કોઈ પણ કામ હોય, કોઈ પણને ક્યાંય પણ અગવડ ના પડે એના માટે લગભગ 250 સ્વયંસેવકોની મિટિંગ અમારી થઈ ગઈ છે. 250 સ્વયંસેવકો વિકલાંગોને, કોઈ નાના બાળકને અહીંયાથી ભૂખ્યું નહીં જવા દે એની જવાબદારી લઉં છું. અને ખાસ ગઈકાલે 10 બસની વ્યવસ્થા થઈ છે અને આ મુખ્ય આયોજક પાછળ અમને જેનો સાથ અને સહયોગ હર હંમેશ મળે છે એવા પૂજ્ય કિરીટભાઈ ગણાત્રા અકીલા પરિવારના મોભી છે, એમના પણ અમે ઋણી છીએ અને આભારી છીએ.